આપણે આજે સુરેન્દ્રનગરની અંદર એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું, તેમાં અમારી સાથે માન્ય નૌશાદભાઈ સોલંકી, અમારા જિલ્લાના પ્રમુખ, સાથે વિક્રમભાઈ અને અમારા કાર્યકર્તાઓ સાથે આજે પ્રેસનું આયોજન કરવામાં આવ્યું. ખાસ કરીને મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગારની ખાતરી અધિનિયમના કાયદામાં જે સુધારા વધારા કરી અને જેને યોજનાનું નામ આપવામાં આવ્યું હતું, એના સંદર્ભમાં જ્યારે આજે સુરેન્દ્રનગરની અંદર એવી જ રીતે ગુજરાતની અંદર તમામ જિલ્લાઓની અંદર કોંગ્રેસ દ્વારા એક પ્રેસનું આયોજન કરવામાં આવ્યું. ખાસ કરીને સીધી રીતે લોકોને સમજાય એવી રીતે આ ભારતીય જનતા પાર્ટી રોજગારીની મોટી મોટી જ્યારે વાતો કરીને સત્તા પર આવતી હતી, બે લાખ રોજગાર આપવાની વાત હતી, ચાર લાખ રોજગારી આપવાની વાત કરતી હતી, એના બદલીમાં નિત નવા કતકડાઓ ઘડીને રોજગારી કઈ રીતે ખતમ થાય રાજ્ય અને દેશની અંદર એવા કાવતરાઓ ઘડી રહી છે. અને સીધીમાં સીધી રીતે છેવાડાના ગામડાનો ગરીબમાં ગરીબ વ્યક્તિ જે આ ગ્રામીણ રોજગારનો લાભ લેતો હતો, એ મને એવું લાગે છે કે હવે રોજગારી ખતમ થવાના આરે થઈ ગઈ છે. એટલે આજે એ સંદર્ભમાં પ્રેસ કરવામાં આવી હતી. નામ કોઈ પણ આપી શકે, મહાત્મા ગાંધીને ખતમ કરવાની વાત હોય તો એમને મુબારક છે. એમને ઘણા નિયમો બનાવવા, ઘણા કાયદાઓ, ઘણી યોજનાઓ બનાવવી હોય, ઘણા કાયદાઓ બનાવવા જોઈએ આ દેશની અંદર યુવાનોને કઈ રીતે વધારેમાં વધારે રોજગારી મળી શકે, તો એવું તો એમની પાસે કોઈ તથ્યવાળી વાત નથી. એટલે આવા ગતકડાઓ રોજ નવા શોધી પાડે છે. કોંગ્રેસની વાત એક જ છે કે આ અધિનિયમ મુજબ જે રોજગારીનો કાયદો બનાવવામાં આવ્યો હતો એના સંદર્ભમાં આજે લોકો, લાખો લોકો એનો લાભ લેતા હતા, એ રોજગારી ખતમ થવાના આરે થઈ રહી છે. ત્યારે કોંગ્રેસે આ દેશની અંદર આંદોલનની તૈયારી કરી લીધી છે.